નમસ્કાર બધા દિવ્ય આત્માઓને. આજે આપણે સાંભળીશું અને સમજીશું કે સવારની શુભ શરૂઆત ઈશ્વરનો આભાર માનીને કરવી જોઈએ. તો સૌપ્રથમ તો કુદરતનો આભાર માનવો જોઈએ કે હે કુદરત, તમારો ખૂબ ખૂબ આભાર કે તમે મને આ મનુષ્ય દેહ આપ્યો છે કે જેમાં હું તમારું નામ સ્મરણ અને કીર્તન કરી શકું છું. બીજો એકાદો અવતાર મળ્યો હોત તો હું તમારું નામ સ્મરણ કે કીર્તન કરી શકે જ નહીં. તો આ મનુષ્ય દેહ આપવા બદલ હે પરમપિતા પરમાત્મા, તમારો ખૂબ ખૂબ આભાર. હે મન, એ શરીર, તમારો ખૂબ ખૂબ આભાર કે તમે મને સારા સારા વિચારો, સારા શબ્દો અને સારા કર્મો કરવામાં મદદરૂપ થાઓ છો. એ બદલ હે મન, એ શરીર, તમારો ખૂબ ખૂબ આભાર. હે પરિવારજનો, સ્નેહીજનો, તમારો બધાનો ખૂબ ખૂબ આભાર કે તમે મને વિપરીત પરિસ્થિતિમાં વિપરીત વર્તન કરી મને એકલી પાડી મારું અભિમાન ઓછું કરવામાં મને મદદ કરી છે. એ બદલ હે પરિવારજનો, સ્નેહીજનો, તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. નહીતર તો આ અભિમાન ક્યાંનું ક્યાં પહોંચ્યું હોત. હે પ્રકૃતિ, તમારો ખૂબ ખૂબ આભાર કે તમે મને ક્ષણે ક્ષણે, પળે પળે મદદરૂપ થાઓ છો. એ બદલ હે પ્રકૃતિ, તમારો ખૂબ ખૂબ આભાર. હે પ્રકૃતિ, તમારા વિના તો શ્વાસ લેવો પણ શક્ય નથી. મને એટલા બધા મદદરૂપ થાઓ છો એ બદલ હે પ્રકૃતિ, તમારો ખૂબ ખૂબ આભાર. પછી આગળ ઓમ શાંતિ. હું એક શાંત સ્વરૂપ આત્મા છું. હું પ્રેમ સ્વરૂપ આત્મા છું. હું પવિત્ર સ્વરૂપ આત્મા છું. હું જ્ઞાન સ્વરૂપ આત્મા છું. હું આનંદ સ્વરૂપ આત્મા છું. હું બધાને સુખ દેવાવાળી આત્મા છું. મારું રિમોટ કંટ્રોલ મારા હાથમાં છે. હું જે ઈચ્છું એ જ કરું. મારે કોઈની પાસેથી કંઈ જોઈતું નથી, એટલે કે પ્રેમ, માન, સન્માન, વસ્તુ, સંપત્તિ એવું કંઈ પણ જોઈતું નથી. હું તો બધાને દેવાવાળી આત્મા છું. મારો પરિવાર સ્વર્ગ છે. મારો પરિવાર યુનાઇટેડ છે. મારા પરિવારમાં બધા સાત્વિક વિચારોના, નિરોગી, સ્વસ્થ, શક્તિશાળી અને દીર્ઘાયુ છે અને હંમેશા રહેશે. મારા પરિવારજનો બધા એકબીજાને ખૂબ જ સન્માન આપે છે અને મારી પાસે પુષ્કળ સમય છે, જેનો સદુપયોગ કરીને હું સફળતા મેળવીને જ રહીશ. સૌ કોઈ પોતપોતાની જર્ની લઈને આવ્યા હોય છે. એના વિચારોથી એનું ભાગ્ય બનાવે છે. મારે મારા વિચારોથી મારું ભાગ્ય બનાવવાનું છે. એમાં કોઈનો દુરાગ્રહ શું કરવાનો? જે દિવ્ય સ્વરૂપ આત્મા મારો દ્વેષ કરે છે એમાં એ દિવ્ય સ્વરૂપ આત્માનો કોઈ જ દોષ નથી, કારણ કે કોઈને કોઈ જર્નીમાં એટલે કે કોઈને કોઈ અવતારમાં મેં એની સાથે એ જ પ્રમાણે વર્તન કરેલું છે કે જેવું આજે તેઓ મારી સાથે કરે છે.
અજ્ઞાનને વશ થઈ મેં તમારી સાથે એ પ્રકારનું વર્તન કરી તમને જે પ્રકારે કષ્ટ પહોંચાડ્યું છે એ બદલ હું માફી માગું છું. પણ હવે તમારા વિશે નકારાત્મક વિચાર કરીને નવું કર્મનું પોટલું બનાવવા માગતી જ નથી, એ બદલ હું તમારી માફી માગું છું. અને બીજું કે હે કુદરત, તું ચોવીસે કલાક અમારી સાથે રહી અમને માર્ગદર્શિત કરતો રહે છે અને મારા બાળકોનું રક્ષણ કરે છે. મારા ફરતે, મારા પરિવાર ફરતે, મારી પૃથ્વી ફરતે, મારા બાળક ફરતે એક શ્વેત કલરનું કવચ છે, જે મને, મારા પરિવારને, મારી પૃથ્વીને, મારા બાળકને હંમેશા નિરોગી, સ્વસ્થ, શક્તિશાળી રાખે છે. હંમેશા પોઝિટિવ ઉર્જા પ્રદાન કરે છે અને નેગેટિવ ઉર્જાથી બચાવે છે. આવી રીતે સવારે ઉઠીને થોડો સમય કુદરતની આભાર વિધિ કરવી જોઈએ અને સાંજે સૂતા પહેલાં પણ આ શબ્દો ઉચ્ચારવા. આવું નિયમિતપણે કરશો એટલે તમને પોતાના ઘણો બદલાવ અનુભવાશે. તો આભાર, મને ધ્યાનથી સાંભળવા બદલ ધન્યવાદ. મારા આવા જ વિડીયોઝ કે જેમાંથી કંઈક ને કંઈક શીખવા ચોક્કસ મળશે. મારા વિડીયોઝ સાંભળવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તમારા બધાનો ફરી એકવાર ખૂબ ખૂબ ધન્યવાદ.